નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ 8ના વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર 2 સૂક્ષ્મ જીવો મિત્રો અને શત્રુ આ ચેપ્ટરના સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં ધોરણ 8ના વિજ્ઞાન વિષયના તમામ ચેપ્ટરના વિડીયો સોલ્યુશન અપલોડ થઈ ગયા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને તમે તેને જોઈ શકો છો. જોઈએ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે સૂક્ષ્મ જીવો ખાલી જગ્યાની મદદથી જોઈ શકાય છે, તેનો જવાબ આવશે માઇક્રોસ્કોપ. બીજું છે નીલહરિત લીલ વાતાવરણમાંથી ખાલી જગ્યાનું સ્થાન સીધે સીધું જ કરે છે, જેનાથી ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે. અહીં ખાલી જગ્યાનો જવાબ આવશે નાઇટ્રોજન. ત્યારબાદ ચોથો સવાલ, કોલેરા ખાલી જગ્યા દ્વારા થાય છે, તેનો જવાબ આવશે યીસ્ટ. અને ત્રીજું છે આલ્કોહોલનું ઉત્પાદન ખાલી જગ્યાની મદદથી કરવામાં આવે છે, તેનો જવાબ આવશે બેક્ટેરિયા. પ્રશ્ન નંબર 2 જોઈએ, સાચા ઉત્તરને પસંદ કરો. પેલું છે યીસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે, તેનો જવાબ આવશે ઓપ્શન બી આલ્કોહોલ. ત્યારબાદ બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક્સ છે, તેનો જવાબ આવશે ઓપ્શન બી સ્ટેરોમાઇસિન. પછી ત્રીજો સવાલ છે, મલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક ખાલી જગ્યા છે, તેનો જવાબ આવશે ઓપ્શન એ માદા એનોફિલિસ મચ્છર. ચોથો સવાલ, ચેપી રોગનું મુખ્ય વાહક કોણ છે, તેનો જવાબ આવશે ઓપ્શન બી માખી. ત્યારબાદ પાંચમું, બ્રેડ અથવા ઇડલીની કણક ફૂલવાનું કારણ, તેનો જવાબ આવશે ઓપ્શન સી યીસ્ટ કોષોની વૃદ્ધિ. પ્રશ્ન નંબર 3 જોઈએ, કોલમ એમાં આપેલા સજીવોને કોલમ બીમાં આપેલા તેમના કાર્ય સાથે જોડો. એમાં પેલું છે એ અને બી, તો એમાં આપણને આપેલું છે બેક્ટેરિયા, તો તેનો જવાબ આવશે એડ્સ કારક. બીજું છે રાઇઝોબિયમ, તેમાં આવશે જવાબ નાઇટ્રોજન સ્થાપન. પછી લેક્ટોબેસિલસ, તેને આપણે ઓપ્શન બી દહીં જમાવું સાથે જોડીશું. ત્યારબાદ યીસ્ટ છે તેને આપણે બ્રેડનું બેકિંગ સાથે જોડીશું. પ્રજીવને આપણે મલેરિયા કારક સાથે જોડીશું અને વાયરસને આપણે એન્ટીબોડીનું ઉત્પાદન સાથે જોડીશું. પ્રશ્ન નંબર 4 જોઈએ, શું સૂક્ષ્મ જીવોને નરી આંખે જોઈ શકાય છે? જો ના, તો તે કેવી રીતે જોવામાં આવે છે? તો તેનો જવાબ આવશે ના, સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકાતા નથી. સૂક્ષ્મજીવોને જોવા માટે માઇક્રોસ્કોપ સાધન વપરાય છે. પ્રશ્ન નંબર 5 જોઈએ, સૂક્ષ્મજીવોના મુખ્ય સમૂહ કયા છે? તેનો જવાબ આવશે સૂક્ષ્મજીવોના મુખ્ય 4 સમૂહ છે. પેલું બેક્ટેરિયા, બીજું ફૂગ, ત્રીજું લીલ અને ચોથું પ્રજીવ. પ્રશ્ન નંબર 6 જોઈએ, વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોના નામ જણાવો. તો તેનો ઉત્તર આવશે વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોના નામ નીચે મુજબ છે. પેલું રાઇઝોબિયમ અને એઝોટોબેક્ટર બેક્ટેરિયા અને બીજું છે એનાબીના અને નાઇટ્રોસ્ટોક નીલહરિત લીલ. પ્રશ્ન નંબર 7 જોઈએ, આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા વિશે 10 વાક્ય લખો. તો તેનો જવાબ જોઈએ, આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા નીચે મુજબ છે. પેલું છે લેક્ટોબેસિલસ બેક્ટેરિયા દૂધનું દહીંમાં રૂપાંતર કરે છે. બીજું છે યીસ્ટ એકકોષી ફૂગ છે, તે ચીઝ, પનીર, બ્રેડ, કેક, પેસ્ટ્રીઝની બનાવટ માટે ઉપયોગી છે. ત્રીજું છે આલ્કોહોલના ઔદ્યોગિક ઉત્પાદનમાં યીસ્ટનો ઉપયોગ થાય છે. ચોથું છે ઇડલી, ઢોસા, ખમણ, ઢોકળા બનાવવામાં યીસ્ટનો ઉપયોગ થાય છે.
પાંચમું, મશરૂમ તરીકે ઓળખાતી ફૂગનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે. છઠ્ઠું છે, પેનિસિલિયમ નામની ફૂગમાંથી પેનિસિલિન એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવે છે. સાતમું છે, રાઇઝોબિયમ બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. આ રીતે જમીનમાં ખાતરની પૂર્તિ કરી જમીનની ફળદ્રુપતા વધારે છે. આઠમું છે, ગટરના ગંદા પાણીનું બેક્ટેરિયા દ્વારા વિઘટન કરી બિનહાનિકારક અને ઉપયોગી પદાર્થોમાં ફેરવવામાં આવે છે. આ રીતે પર્યાવરણને સાફ રાખવામાં મદદરૂપ બને છે. પછી નવમું છે, કેટલીક દવાઓ અને રસી બનાવવામાં બેક્ટેરિયા અને ફૂગ ઉપયોગી છે. પછી દસમું છે, કેટલાક બેક્ટેરિયા અને ફૂગ વિઘટકો તરીકેની ભૂમિકા ભજવે છે અને દ્રવ્ય ચક્રને વ્યવસ્થિત રીતે ચલાવવામાં ફાળો આપે છે. પ્રશ્ન નંબર 8 જોઈએ, સૂક્ષ્મજીવો દ્વારા થતા નુકસાન વિશે ટૂંકમાં નોંધ લખો. તો તેનો જવાબ આવશે, સૂક્ષ્મજીવો દ્વારા થતું નુકસાન નીચે મુજબ છે. પેલું, રોગકારક બેક્ટેરિયાને લીધે કોલેરા, ટાઇફોઇડ, ક્ષય, ન્યુમોનિયા જેવા રોગો થાય છે. પ્રજીવો દ્વારા મલેરિયા અને મરડો જેવા રોગો થાય છે. બીજું છે, બેક્ટેરિયા અને ફૂગને લીધે ખોરાક, શાકભાજી, ફળો વગેરે બગડે છે અને તેમને અખાદ્ય બનાવે છે. ત્યારબાદ ત્રીજું, લીલ જળાશયોમાં ખૂબ જ ઝડપથી ફેલાય છે અને પાણીમાં દુર્ગંધ ફેલાવે છે, વળી તેવું પાણી પીવા લાયક રહેતું નથી. ત્યારબાદ ચોથું, ફૂગ લાગવાથી કપડાં, લાકડું અને ચામડાની વસ્તુઓ ખરાબ થઈ જાય છે. પ્રશ્ન નંબર 9 જોઈએ, એન્ટીબાયોટિક્સ એટલે શું? એન્ટીબાયોટિક્સનું સેવન કરતા વખતે કઈ સાવધાની રાખવી જોઈએ? તો તેનો જવાબ આવશે, બેક્ટેરિયા અને ફૂગમાંથી બનાવેલા ઔષધિઓ કે જે બીમારી પેદા કરનારા સૂક્ષ્મજીવોને નષ્ટ કરે છે અથવા તેમની વૃદ્ધિ અટકાવે છે, આ પ્રકારના ઔષધોને એન્ટીબાયોટિક્સ કહે છે. પેનિસિલિન, સ્ટ્રેપ્ટોમાઇસિન, ટેટ્રાસાયક્લિન અને એરિથ્રોમાઇસિન ઉપયોગથી એન્ટીબાયોટિક્સ છે. કોઈ પણ વિશિષ્ટ પ્રકારના સૂક્ષ્મજીવોનું સંવર્ધન કરીને એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન કરવામાં આવે છે અને તેને અનેક રોગોની સારવારમાં ઉપયોગમાં લેવાય છે. એન્ટીબાયોટિક્સનું સેવન કરતી વખતે માન્ય ડોક્ટરની સલાહ લેવી. ડોક્ટરે જે માત્રામાં અને કેટલા સમય માટે દવા લેવાની છે તે સૂચવેલ હોય તે મુજબ લેવી તથા કહ્યા મુજબની દવાઓ પૂર્ણ કરવી. જો એન્ટીબાયોટિક્સની જરૂર ન હોય ત્યારે કે અયોગ્ય માત્રામાં લેવામાં આવે તો ભવિષ્યમાં જરૂર પડે ત્યારે તે ઓછી અસર કરે છે. વળી બિનજરૂરી એન્ટીબાયોટિક્સ લેવામાં આવે તો શરીરમાં આવેલા ઉપયોગી બેક્ટેરિયા નષ્ટ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો અને દોસ્તોને શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશનનો લાભ લઈ શકે. અને હા વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં ધોરણ 8ના વિજ્ઞાન વિષયના તમામ ચેપ્ટરના સ્વાધ્યાયના સોલ્યુશન અપલોડ થઈ ગયા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને આ ચેપ્ટરના પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે.